હેલો, નમસ્કાર મિત્રો, મારા ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને શીખવાડીશ ગુજરાતી સ્ટાઇલના ચટપટ અને ઝટપટ બનતા આથેલા મરચાં, જે ખાવામાં તીખા, ખાટા અને એકદમ ચટાકેદાર લાગે છે. તો આ આથેલા મરચાં તમે રોટલી, થાળી, ખીચડી કે નાસ્તા સાથે કે કોઈ પણ વસ્તુ શાક સાથે પણ ખાઈ શકો. તો એના માટે આપણે લઈ લેવાના છે મરચાં, થોડા તીખા અને થોડા મોડા. તમારા બંને બરાબર કાપી લેવાના. તમને જે કોઈ પણ શેપ ગમતો હોય એ શેપમાં કાપી એક બાઉલમાં આ રીતે એના બીજિયા નીકાળી અને કાઢી લેવાના. મરચાં બનાવવાની જરૂરી સામગ્રી હું ઉપર લિસ્ટ આપી દઉં છું, તેમાં જોઈ લેજો. આ રીતે કોઈ પણ શેપ આપી તમે 2 ચમચી હળદર અને 2 ચમચી મીઠું નાખી અને મરચાંને બરાબર મિક્સ કરી લો. બરાબર 5 મિનિટ સુધી મિક્સ થઈ જાય એટલે એમાં પછી આપણે ઢાંકી અને તમે 2-3 કલાક સુધી અથવા તો આખી રાત પણ તમે પલાળીને રાખી મૂકો. જ્યાં સુધી એનું પાણી નીતરે નહીં ત્યાં સુધી તમે ઢાંકી અને મૂકી રાખવાના. મેં આ મરચાં આખી રાત રાખી મૂક્યા હતા, એટલે આખી રાત રાખ્યા પછી તમે વિડીયોમાં જોઈ શકો છો કે પાણી કેટલું નીકળી ગયું. જેમ હળદર મીઠામાં આપણે પલાળ્યા હતા એટલે આવું પાણી નીકળી જાય. તો સવારમાં આપણે શું કરવાનું, એક લઈ લેવાનું કપડું. હવે કપડામાં આ રીતે તમારા બરાબર ફીટ મરચાં નીચોઈ અને એને સૂકવી દેવાના. આમાં હે ને મરચાંમાં બિલકુલ પાણી ના રહેવું જોઈએ જ્યારે આપણે વઘાર કરીએ ને ત્યારે. જો મરચાંમાં સહેજ પણ પાણી રહી જશે તો તમારા હે ને મરચાં જલ્દી બગડી જશે. બાકી તમારા 8થી 10 દિવસ કે એનાથી પણ વધારે જો ફ્રીજમાં સ્ટોર કરશો તો મરચાંને કશું થશે નહીં. તો તમારે આ રીતે એકબીજા ઉપર એકબીજા મરચાં આવે એ રીતે નહીં નાખવાના, છૂટા છૂટા એકદમ નાખી દેવાના મરચાં અને એના 2થી 3 કલાક સુધી એને સુકવવા દેવાના. મરચાં સુકાઈ જાય એટલે આ રીતે એક ખોયણી લઈ લેવાની, એમાં નાખી દેવાના રઈના કુરિયા. હવે રઈના કુરિયા પછી મેથીના કુરિયા, આપણે જેટલા રઈના કુરિયા લીધા હોય એનાથી અડધા ભાગના પણ લઈ શકો અને ત્રીજા ભાગના પણ લઈ શકો, જેના જેમ ભાવતું હોય. મેથીના કુરિયા નાખવાથી સહેજ મેથીનો સ્વાદ વધારે આવશે, પણ તમને મેથીનો સ્વાદ ભાવતો હોય તો થોડા વધારે નાખવાના, ના ભાવતો હોય તો ઓછા નાખવાના. મેં આમાં બંને અડધા અડધા લીધેલા, રઈના કુરિયા 2 ચમચી અને મેથીના કુરિયા 1 ચમચી. હવે તમે એના આમાં તમે આખા ધાણા અને વરિયાળી પણ નાખી શકો, પણ વરિયાળી નાખશો તો તમારા મીઠાશ આવશે. અમારા ઘરમાં મીઠાશ કોઈ ખાતું નહીં એટલા માટે મેં વરિયાળી નાખી નહીં. હવે બંનેને એના અધકચરા ક્રશ કરી નાખવાના ખોયણીમાં. અધકચરા ક્રશ થઈ જાય, થોડા ભગાઈ જાય એટલે પછી આ રીતે તમારા જોઈ લેવાના. તમે વિડીયોમાં જોઈ શકો કે આવું થઈ જાય એટલે પછી એને કાઢી લેવાના એક વાટકી, મતલબ એક બાઉલમાં અથવા એક વાટકા ઉપર કાઢી લેવાના. એક વાટકામાં રઈના કુરિયાને બંને કાઢી લેવાનું. એના પછી એમાં નાખી દેવાની હળદર અને એમાં નાખી દેવાનું થોડી હિંગ તમારા સ્વાદ પ્રમાણે. અને પછી લઈ લેવાનું તેલ, તમારા જે મરચાં હોય એ પ્રમાણે અને એનાથી થોડું વધારે લેવાનું તેલ, કેમ કે આમાં રઈના કુરિયા પી જશે એટલા માટે. થોડું તેલ વધારે ગરમ થઈ જાય, ઉકળી જાય એટલે આ રીતે બધું એના તેલ બધા એમાં નાખીને અને પછી એના 5 મિનિટ સુધી ઢાંકી દેવાનું. 5 મિનિટ થઈ જાય એટલે પછી એમાં ખોલીને અને આપણે જે મરચાં ઓલા કર્યા હોય એ મરચાં બધા એમાં એના નાખી દેવાના. આ મરચાં નાખી દીધા પછી તમારા બધા મરચાં મિક્સ કરી લેવાના, એટલે એકદમ ઝટપટ અને ચટપટ તમે કંઈ પણ વસ્તુમાં તમે ખાઈ શકો એવા એકદમ ટેસ્ટી મરચાં. પણ આમાં હજી પણ એક વસ્તુ નાખવાની છે જેનાથી ટેસ્ટ એક નહીં પણ ડબલ ઘણો થઈ જાય. એટલે તમારે બરોબર આ રીતે મિક્સ કરીને અને હવે એમાં નાખી દેવાનું લીંબુ. લીંબુ નાખશો તો જ તમારો ગુજરાતી ટેસ્ટ આવશે અને એકદમ જોરદાર લાગશે અને ચટપટ લાગશે અને જલ્દી બગડશે પણ નહીં, જેથી લીંબુ આવશે ને એના માટે. તો તમારા મેં આમાં અડધું લીંબુ નીચોયું હોય, તમારા સ્વાદ પ્રમાણે તમે લીંબુ નીચોઈ શકો. અને પછી લીંબુ નીચોઈને અને છેલ્લે તમને લાગે કે મીઠું ઓછું હોય તો તમે નાખી શકો, તમારે ના નાખવું હોય તો પણ ચાલે. બસ આ રીતે નાખી અને બરાબર કમ્પ્લીટ કરી લેવાના. હવે તૈયાર થઈ ગયા તમારા ખાવા માટે. તમે અત્યારે હાલ પણ ખાઈ શકો, એવું નહીં કે 2 દિવસ પછી, તમે તરતના તરત જ ખાઈ શકો. એકદમ જોરદાર ટેસ્ટી ગુજરાતી ઓથેન્ટિક મરચાં. હવે આ મરચાં તૈયાર થઈ જાય એટલે 8થી 10 અથવા 15 દિવસ સુધી આને કંઈ થશે નહીં. તમારા કાચની બોટલમાં આ રીતે એને સ્ટોર કરી દેવાનું. તમે પ્લાસ્ટિકની બોટલમાં પણ સ્ટોર કરી શકો, પણ એમાં ઊબ વળી જવાની સંભાવનાઓ વધારે રહે. અને આને 2 દિવસ સુધી બહાર રાખવાના અને ત્રીજા દિવસથી ફ્રીજમાં મૂકવાનું ચાલુ કરી દેવાનું, જેથી આ મરચાંના 15 દિવસ નહીં પણ 15થી 18 દિવસ સુધી કશું જ થશે નહીં અને તમે એક જ આ જ સ્વાદમાં તમે મરચાં ખાઈ શકશો. મિત્રો, તમે કોઈ પણ આવી એર ટાઈટ બોટલ હોય તમે એમાં ભરી શકો, તમારા ઘરમાં કાચની બોટલ તો હોય જ. તો ચલો મિત્રો, વિડીયો કેવો લાગ્યો લાઈક કર.